એકવાર મારા દાદીમાએ બહુ સરસ વાત કરી હતી, પણ જ્યારે એને વાત કરી ત્યારે એ વાત હું સમજી શકું એમ હતી જ નહીં. ટૂંકમાં હું નાની હતી, પણ આજે એની વાત સમજાય છે. એને એવું કીધું હતું કે જ્યારે આપણને રડવું આવે ને ત્યારે એકલા રડી લેવું, ઘરનાની સામે રોવું નહીં, કેમ કે આપણને રોતા જોઈને આપણા ઘરના બધા દુઃખી થશે. એટલા માટે જ્યારે પણ રડવું આવે ને ત્યારે એકલા રોઈ લેવું. બાકી આપણા ઘરનાની સામે તો આપણે હંમેશા હસતું જ રહેવું જોઈએ, કે જેનાથી એ બધા આપણને જોઈને ખુશ રહે. જેને સમજાય ને વાલા એને જય દ્વારકાધીશ. કેમ કે મારા ખ્યાલથી આ ઘણીવાર ઘણાની લાઈફમાં એવો પણ ટાઈમ આવતો હોય કે આંસુડાને કહેવું પડે કે ભાઈ અત્યારે તું ન આવ, કેમ કે પાંચ જણા દુઃખી થાય એના કરતાં સારું છે ને કે આપણે એક જ દુઃખી થાય. ઘણા વ્યક્તિ એવા હોય કે સુખ તો બે ધડકથી બાટી શકે પણ દુઃખ ન બાટે. સમજદાર વ્યક્તિ હોય ને ખરેખર દુઃખ ન બાટે વાલા. અને આ વાત મને મારા દાદીમાએ સમજાવી છે.